વડોદરા શહેરમાં ટીમ ગબ્બર દ્વારા 5થી 10 વર્ષના નાના બાળકો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્લમ વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ બાળકો માટે પાઉંભાજી બચ્ચા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે તમામ બાળકોને ઠંડીની ઋતુમાં સ્વેટર વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં હર હંમેશા ટીમ ગબ્બર સેવાકીય કાર્યની અંદર અગ્રેસર રહેતી હોય છે. આજે જે કહેવાય છે કે વડોદરા શહેરમાં આવેલ જે જલારામનગર કારેલીબાગ વિસ્તારમાં 120 બાળકોને સ્વેટરનું વિતરણ કર્યું છે. સાથે બચ્ચા પાર્ટી એટલે કે એમને પાઉંભાજીનો કાર્યક્રમ રાખ્યો હતો અને બાળકોના મોઢા ઉપર ખુશી લાવવાનો એક પ્રયત્ન કર્યો હતો. અને આ જે તમામ કામગીરીની અંદર મુખ્ય જે કહેવાય છે કે જે વિદેશથી આવેલા વસુબેન પટેલ, તેઓની એક ઈચ્છા હતી કે બાળકોને કંઈક ને કંઈક રીતે એમને ખુશી આપી છે, એટલે આજે તેઓ પોતે વડોદરા શહેરની અંદર આવી અને આ બાળકોને ખુશી આપવાનો એક પ્રયત્ન કર્યો છે. અને હું આપના મીડિયા થકી તમામ લોકોને એક અપીલ કરીશું કે બાળકોને ખુશ રાખવા માટે આપણે સૌએ એક થવું પડશે અને એકમેક થઈ અને બાળકોને ખુશી લાવવાનો એક પ્રયત્ન કરવો પડશે.